Rajkot જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi જન્મદિવસ નિમિત્તે ઉપલેટા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું. આપણા ભારત દેશના યશસ્વી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસ એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે, જેને લઈ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ શહેરમાં અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, સ્વચ્છતા અભિયાન તેમજ વિવિધ સામાજિક કાર્યક્રમો યોજાયા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે વડાપ્રધાન શ્રીના જન્મદિવસને ધ્યાનમાં લઈ ઉપલેટા શહેરની સ્વચ્છતા જળવાઈ રહે તે માટે નગરપાલિકા દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. સૌપ્રથમ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તાર તેમજ વિવિધ વિસ્તારોમાં સફાઈની શરૂઆત કરવામાં આવી. ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ અસ્મિતાબેન મુરાણી, દાનાભાઈ ચંદ્રવાડિયા, મયુરભાઈ સુવા, દીપકભાઈ સુવા, મનોજભાઈ નંદાણીયા, જેઠાભાઈ આહિર, જગદીશ વિરમગામ, રાજ વાઢે, કારોબારી સભ્ય સહિત નગરપાલિકા સદસ્ય સફાઈ ઝુંબેશ હાથ ધરી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબની તંદુરસ્તી જળવાઈ રહે અને લાંબુ આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આજે ઉપલેટામાં બસ સ્ટેન્ડ ચોક, બસ સ્ટેન્ડની અંદર બસ સ્ટેન્ડમાં બહુ જ મોટી સંખ્યામાં બધા ભેગા થઈ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરેલો. આ કાર્યક્રમમાં ઉપલેટા નગરપાલિકાના સભ્યશ્રીઓ, ચીફ ઓફિસર, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બધા સભ્યશ્રીઓ, ગામના આગેવાનો બધા, પૂર્વ પ્રમુખ સંગઠનના મહામંત્રીશ્રીઓ, દરેક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો મળી અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખેલો હતો. આજે modi સાહેબનો જન્મદિવસ છે. modi સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે. modi સાહેબને ખૂબ સારી તંદુરસ્તી રહે, ખૂબ હજી આગળ વધે અને નિરોગી રહે એવી અમારી નારી શક્તિની મા ખોડલના ચરણોમાં પ્રાર્થના છે.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.